જય ગુરુ મહારાજ બેટા. હા, જય ગુરુ.
એને બહુ શોખ જો.
અમારે વરાજા ભાઈ પોગી ગયા છે. જો બે ભાઈ બાટલા ભેગા થઈ ગયા, ઘણા સમય પછી બાટલા મળ્યા. હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. આપણે પણ મજામાં જ છીએ. તો નવા દિવસની નવી સવારમાં આપ સૌનું આપણી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારમાં જો આપણે ઉઠી ગયા, કેમ કે આજ તો વહેલા વહેલા ઉઠી ગયા, રવિવાર છે છતાંય. એનું કારણ છે કે આજે આપણે જવાનું છે ભાઈબંધના લગ્નમાં. મેં તમને કાલ કીધું તેમ આજ છે આપણા એક ભાઈબંધ છે, નાનપણનો મિત્ર છે, અને એમના છે આજે લગ્ન. તો લગ્નમાં જવાનું છે એના ગામડે, ઠેઠ ગાધકડા આપણે જવાનું છે. તો હાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ. બધા અમારે ઉઠી ગયા ને અંકિતભાઈ મારી ભેગો આવે છે. કેમ? એને એના મામાના લગ્ન છે એટલે એને જવાનું છે. એટલે કા અહીંયા જો અત્યારમાં અમારે થેપલા બને છે. બળી ગયું થેપલું તો વાતું વાતુમાં.
એને બહુ શોખ જો. વાહ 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 વાહ. હાલો લ્યો, આવી ગયું ઘર.
આગળ જોયું એમ કાલ મારે જવાનું છે ગામડે, કેમ કે એક મિત્રના મેરેજ છે એટલે ફરજિયાત જવું પડશે. કાલ છે રવિવાર, રવિવારના દિવસે કાલ ગામડે જઈ આવું લગ્નમાં, કેમ કે ત્યાં તો જવું જ પડશે, નકર કે તું નહીં આવે તો હું લગ્ન નહીં કરું એવી ધમકી મારી છે. એટલે કાલે આપણે લગ્નમાં જઈ આવીએ. અને અહીંયા જ અમારા અંકિતભાઈ ને વિશ્વાબેન ને અજયભાઈ કંઈક ખાય છે. હું કા ધાણી? હા, વિશ્વાબેન છે અહીંયા ઢીંગો લઈને આટા મારે. અજયભાઈ મારે ધાણી ખાય છે. હા, વિશ્વાબેન ગઈ. આ એક, આ બીજી, આ બે હાડી લેવા. અમારે વિશ્વાબેન હાટું હજી કાંઈ નહીં. જો એક આવી હાડી છે અમારે બા હાટું. આ ગદુભાઈ હાટું નવા કપડા આવી ગયા. અંકિતભાઈ હાટું કેમ કેવા આવ્યા?
નવા.
મસ્તીના. હા, જઈ લ્યો. કેવા લાગે કોમેન્ટ કરી દેજો બધા. જા પેન્ટ, આ શર્ટ. જો બાને થવીને બેઠા, જાગતા નથી ને હુતાય નથી, ઊભા નથી થતા. જય ગુરુ મહારાજ, જય જય
તે કરો બેટા.
જય ગુરુ મહારાજ બેટા. હા, જય ગુરુ મહારાજ.
જય જય આમ જય જય.
છીએ તૈયાર ગામડે જવા માટે ને હાલો હવે આપણે નીકળીએ છીએ ગામડે જવા માટે. ચાલો તો હવે રસ્તામાં આપણે મળતા રહેશું, કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. આપણે પહોંચીને પાછા મળીએ રસ્તામાં, હજી એક બે જગ્યાએ આપણે મળતા રહેશું, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. ચાલો આવજો.
વળાવવા હજુ ભાઈ જાગી ગયા ને વિશ્વાબેન જાગી ગઈ છે. આવજો આવજો વિશ્વાબેન. આવ્યો હાલ. હા, એ અહીંયા પોગીને ફોન કરું હાલ. હા, હાલો મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને હવે તૈયાર થઈ ગયા. કેમ કે વરાજો અત્યારે ગાળું દેવાનો છે, મોડો મોડો આવ્યો એમ, કેમ કે 12:30 થઈ ગયા. હા, અમારે બીજા વરાજા જમવા બેસી ગયા છે. ખાવાનું ચાલુ જ હોય ને. ચાલો, અમારે વરાજા પાસે પોગી ગયા છે. આ કાલે તારો વિડીયો આવશે, પવણીને આવીને પછી જોઈ લેજે.
એને હાવ લગ્નમાં ત્યાં સુધી નહીં, લગ્ન પછી લઈ જવાનું.
આવો મહેમાન આવો.
અમારે એભલભાઈનો નાનો છોકરો પૂરણભાઈનો જો પહેલો નંબર આવેલો છે ને રંગોત્સવમાં એનો ફર્સ્ટ રેન્ક આવેલો ને પહેલા ધોરણમાં પહેલો નંબર આવ્યો, એને આ ટ્રોફી મળેલી છે, સિલ્વર મેડલ મળેલો છે અને બે તો સર્ટિફિકેટ મળેલા. ખૂબ ખૂબ અભિનંદન બેટા. તમે પણ કોમેન્ટ કરી દેજો.
તો હાલો હવે આપણે પાછા પ્રયાણ કરીએ છીએ રાજકોટ તરફ. મિત્રના લગ્નમાં આવ્યા હતા, લગ્ન કરી લીધા. હવે કાલ પાછો આપણે પ્રોગ્રામ છે એટલે અત્યારે નીકળવાનું છે. હાલો હવે આપણે પાછા રાજકોટ જઈ મળીએ. જો બે ભાઈ બાટલા ભેગા થઈ ગયા, ઘણા સમય પછી બાટલા મળ્યા આપણે.
હા, ઘણા સમય પછી.
મારો ખાસ લંગોટિયો દોસ્તાર.
હા, જીગરી યાર આપણો.
હા હો.
સ્કૂલમાં હારે ભણતા ત્યાંથી હજુ સુધી દોસ્તી હાલે છે ને આગળ જતા હાલ છે અમારી.
હાલ છે. ભગવાન આમને સલામતી રાખે.
ઈશ્વર પાસે પ્રાર્થના.
આજ ભેગા થઈ ગયા ઘણા સમય પછી.
ઘણા સમય પછી ભેગા થયા છે. એમ ફોનમાં તો વાતચીત અમારી ચાલુ જ રહી છે.
ફોનમાં ચાલુ હોય,
અને મુલાકાત ઓછી થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટ પાછા ઘરે. ગામડે ગયા હતા લગ્નમાં, તમે આગળ જોઈએ બધા ગામડે જઈ આવ્યા. આખો દિવસ આજ તો ટ્રાવેલિંગમાં જ ગયો, 320 કિલોમીટર. હા, એટલું કાપીને આવ્યો. ગામડે ગયો હતો, 320 કિલોમીટરનું ટ્રાવેલિંગ કર્યું આજે ટુ વ્હીલથી. પણ થાક બાક કંઈ લાગ્યો નહીં, કેમ કે આપણે હેલ્મેટ ને સેફટી સાથે ફૂલ હોઈએ. એટલે તમે પણ ટુ વ્હીલમાં ટ્રાવેલિંગ કરતા હોય તો સેફટી રાખવી ખાસ જરૂરી છે, ધ્યાન રાખીને બાઇક રાખવી જરૂરી છે. તો આપણે આવી ગયા ગામડેથી પાછા. અત્યારે
જય ગુરુ મહારાજ.
વિશ્વાબેન રમે છે દાંતિયેથી, અમારા બા બેઠા છે. વિશ્વાબેન, જો વિશ્વાબેન, એ બોખી અવળું ફરીને આગી ભાગી જાય, જો આગી ભાગી જાય, જો ભાગી, જો ભાગી, જો ભાગી, જો ભાગી, જો જાય, જો જાય, હે જઈ જા, જઈ જા, જઈ જા, જો જાય, જો જાય, જો જાય.
તો હવે ફરીને આમ ભાગી જાય.
રસોડાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંયા મારે.
શાક બનવા માંડ્યું છે એમ.
હા, કેમ પણ આવી ગયા ને પાછા?
જય ગુરુ મહારાજ. નો રોકાણા ભલા હારમાં.
જમવાનું થઈ ગયું છે તૈયાર ને હવે આપણે જમી લઈ. બપોર તો આપણે વરામાં જમવા ગયા હતા એટલે બપોરે તો હારું હારું જમ્યા, તમે બધું જોયું એમ. હવે તો અત્યારે તો આપણે પાછું હાદાઈમાં આવી ગયા છીએ.
જય ગુરુ મહારાજ.
જો શાક બનાવ્યું છે વાલોળનું, કા
જય ગુરુ. આખરી કરે તે પછી નહીં કરે.
વાલોળનું શાક છે ને રોટલા ને દૂધ ને જો બધા જમવા બેસી ગયા છે.
જે કીધું.
હાલો બધા જમવા.
જય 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 ગુરુ મહારાજ.
અમારે વિશ્વાબેન ને ખાવા જોઈએ અત્યારે શાક ને રોટલો ને દૂધ ને, કેમ?
જય ગુરુ મહારાજ. જય
હાલો તો હાલો મિત્રો, આપણે રાત પડી ગઈ છે અને હવે નીંદર આવે છે ફૂલ, કેમ કે આજ થકાઈ ગયું છે આખો દિવસ. હવે કેપેસિટી પૂરી થઈ ગઈ છે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરશું. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ.